લાલા ફિલ્મ જબરો જોતો ત્યાં lalo ફિલ્મ જોયું એમ જોયું.
તે lalo ફિલ્મ કેટલી વાર જોયું?
બે વાર જોયું.
બે વાર જોયું.
હા. આનો નાથ મારો રાજા છે એને આ આખું કુલ લાય હે દાદિકાનો નાથ મારો રાજા છે એને મને હે હે સુદામાનો સુદામા હે હે સુદામાનો મિત્ર મારો રાજા છે એને મને માયા માયા દાદી લે.
તાજેતરમાં રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મ લાલોએ ધમાકો મચાવી દીધો છે. સંપૂર્ણ ગુજરાતમાં રિલીઝ થનારી આ ફિલ્મ રેકોર્ડ બ્રેક સો કરોડની કમાણી કરી છે. એવામાં જ આ ત્રણ વર્ષનું બાળક સોશિયલ મીડિયામાં છવાઈ ગયું અને સોશિયલ મીડિયામાં છવાતા જ આ બાળકે સુદામાનો કૃષ્ણ એટલે કે મનોરથ જીવનું જોરદાર ગીત ગાયું અને લોકોને ખૂબ જ તાજેતરમાં પસંદ પડી રહ્યું છે. આ બાળકને કોમેન્ટ કરીને ધન્યવાદ આપજો કે આટલું સરસ મજાનું ગીત ગાય છે. તો તમારું આ વીડિયો વિશે શું કહેવું છે જરા કોમેન્ટ કરી જણાવજો અને બને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.